આગામી 22 જૂનના રોજ રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે પાદરા તાલુકામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાદરા તાલુકામાં સરપંચની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા સાથે ઉમેદવારે ફોર્મ ભરવાનો ઘસારો પાદરા ખાતે જોવા મળ્યો હતો. પાદરા તાલુકા પંચાયત ખાતે ઈચ્છુક ઉમેદવારોએ સરપંચ પદ માટે તેમજ તેઓના વોર્ડના સભ્યના ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભરવા માટે પોતાના સમર્થકો સાથે, ટેકેદારો સાથે આવીને ઉત્સાહ સાથે ઉમેદવારી નોંધાવી હતી. આગામી 22મી જૂનના રોજ યોજાનાર ચૂંટણી માટે પાદરા તાલુકાના ગામમાં લોકોમાં ચૂંટણી માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાદરા તાલુકા પંચાયત ખાતે આવીને ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં મામલતદાર ઓફિસ ખાતે પણ 11 ગામો માટે ઉમેદવારી પત્રો ભરવાનું સ્થળ હોવાથી મામલતદાર કચેરી ખાતે પણ ચૂંટણી માટે ઈચ્છુક ઉમેદવારોનો ઘસારો જોવા મળ્યો હતો, જેમાં મોટાભાગના સરપંચ પદ માટે ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા માટે આવી પહોંચ્યા હતા. જ્યાં પાદરા વિધાનસભા મત વિસ્તારના 52 ગ્રામ પંચાયત પૈકી પાદરા તાલુકામાં 49 ગ્રામ પંચાયત અને 8 ગામના વોર્ડની પેટા ચૂંટણી આગામી 22 જૂનના રોજ યોજાનાર છે, ત્યારે ઉમેદવારી પત્ર ભરવાના ચોથા દિવસે ઉમેદવારોનો ઘસારો જોવા મળ્યો હતો. આજના દિવસે મુખ્યત્વે ઉમરાયા, માસર, કુરાલ, દુધવાડા, ગોરિયાદ ગામના ઉમેદવારોએ સમર્થકો સાથે ઉત્સાહભેર ઉમેદવારી નોંધાવી હતી.